લાઈવમાં જોડાઈ જાઓ. આ રહ્યા નગણજી અને લાભુજી. બોલો
આવો પંથ કોને રે બતાયો રાહુલ માલા, જાગો મારા જૂના જૂના જોગી ઓ.
સદગુરુ વિના જ્ઞાન નહીં મળે, ગુરુ વગરના જ્ઞાન નહીં મળે.
હાય હાય,
સદગુરુ જેવા ભગવાન, જેવા કર્મ કરશો એવા ફળ મળશે.
હા, સુનહલા વાટકડીને રૂપલા કાંગસડી, એવો બાલુડ જોગી નાવાન બેઠા રે ભરતરી.
બોલો ભરતભાઈ.
હે સતગુરુ તમે મારા તારણ હાર, આજ મારે રાકની અરજી રે સાવંત ધણી સાંભળજો ગુરુજી, ઓ ગુરુજી.
હા હાય ભાઈ ભાઈ, રાખની
જય માતાજી મિત્રો.
નારાયણ નામ વિનાની આ તો કરતા બધી છે વાતો, તને કેમ નથી સમજાતો?
રેકડી જાય.
પણ જગતે તરી કરોડ દેવાણું અને બાવન વીર ચોહટ મારી જોગણી,
હાય હાય,
અને જેને જેને મળી મારી માં, અરે રે મારી જોગણી જેના કુળમાં પૂજાય.
ટહુક ટહુક જોને મોર ટહુકિયા ને હીરા ટહુકે જોલે લાલ, જેને બચપણમાં જેને જેના માવતર મળે એને ચારે દિશાના વાહવાય.
હા, લાલ લાલ. જય હો. હા
સદગુરુ ચડ્યું જોને ડુંગરે,
હાય હાય,
હા, બાપો બાપો.
અને વળી બાપ પોકારે જોને આજ.
હા
પણ જેવા તમે કર્મ કરશો એવા તમારે ભોગવવા પડશે.
પડશે.
હા,
હાચો હાચો.
એવા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો મટે રે જી.
આમાં કેટલા સપના છે તારે?
એવા ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં તો મટે રે જી.
એક જ ત્રણ જણા હેડે હતા.
એવા કાગડો ને કોયલ રે હે રંગે રૂપે એક છે રે જી. હે જી એની
ભાઈ ભાઈ
બોલી ધકી રે ઓળ ખાય રે આ એવા આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં તો મટે રે જી. જય હો.
પાપ તારું પોકાર જાડેજા ધર્મ તારો શમ બાળ રે જી.
જાડે કર્મ તારો સંભાળ રે
તારી નાવડીને ડૂબવા નહીં દઉં, તારી બેડલીને ડૂબવા નહીં દઉં, જાણે જારે એમ તોરલ કે છે જી.
નાવડીને ડૂબવા નહીં દઉં, તારી નાવડીને ડૂબવા નહીં દઉં, હે જારે મદેવરાલ
લાભુભાઈ રાવળ, જય રામાપીર, જય રામા.
જય રામ.
જય રામાપીર મિત્રો.
અજમલભાઈ ઠાકોર, રેકડી કરો લાભુજી.
હા બુજી રેકડી કરો.
રેકડી કરો.
આવજે આવજે મારા ચાચરના ચોકની માતા આવજે.
હાય હાય, હાજો હાજો.
ખમા માતાને ખમા.
મારો હાદુ ભળી બહુચર ઉતરજે ઘડી બે ઘડી રમવા.
હાય હાય
હા ખમા માતાને ખમા.
એ તારા બાલુડા વાડ જુએ છે,
હાય હાય
હા
નાના નાના ભૂલકા ઘોડીએ તને યાદ કરે, બહુચર હાજર રહેજે એ વગા.
હા
હાય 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 હા હા હાય હાય.
ખમા માતાને ખમા. કાનુડો કાળો કાળો રાધા સે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો એક નંદ કિશોર છે, એક નંદ કિશોરી, કાનુડો કાળો કાળો રાધા સે ગોરી ગોરી, કાનુડો કાળો કાળો.
જય માતાજી.
મન વસ કરીને જોતા શુદ્ધ પ્રેમ ઝાંખી થાય.
આટલેથી સમાપ્ત કરો, આપણે બીજું લાઈવ ચાલુ કરવું. અમારા રામાધણી કોમેડી હાઉસને શેર કરો, સપોર્ટ કરો અને લાઈવમાં જોડી જજો રામાધણી કોમેડી હાઉસને.
જય માતાજી મિત્રો.
જય અલખધણી, જય બાબાજી.
દોસ્તો, અમે અમારી મેઇન ચેનલ રામાધણી કોમેડી હાઉસમાં સાડા આઠે અમે લાઈવ આવી રહ્યા છીએ, તો તેમાં જરૂર જોડાજો. જય હિન્દ, જય ભારત.
હમ કથા જતું રહ્યું બધું.